કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનું ગૃહમાં નિવેદન સામે આવ્યું. ડ્રગ્સ સંદર્ભે ચર્ચા કરવાની વાત સારી છે. શૈલેષ પરમારે આ વાત કરી. વિધેયક પર ચર્ચા કરવા માટે સમય લંબાવી શકાય. લાંબી ચર્ચા કરતા એક દિવસનું સત્ર લંબાવવા માટેની રજૂઆત કરવામાં આવી છે. એક દિવસનું સત્ર વધારવાની અમારી રજૂઆત છે. ડ્રગ્સ પર લાંબી ચર્ચા કરવા અમે તૈયાર છીએ. શૈલેષ પરમારે આ વાત કરી છે. ડ્રગ્સ સંદર્ભે ચર્ચા કરવી એ વાત સારી છે. એજન્ડાને આધીન સમય લંબાવી શકો છો. વિધેયક પર ચર્ચા કરવા માટે પીએમ બાબતે ચર્ચા કરવા સમય વધારવા અમે સહમતિ આપી હતી. 116માં લાંબી ચર્ચા કરવા નવી પ્રથા પણ શરૂ થશે. એક દિવસનું સત્ર વધારવાની અમારી રજૂઆત છે. ડ્રગ્સ પર લાંબી ચર્ચા કરવા અમે તૈયાર છીએ. ધારાસભ્ય શૈલેષ પરમારે ગૃહમાં નિવેદન આપ્યું છે. લાંબી ચર્ચા કરતા એક દિવસનું સત્ર લંબાવવાની રજૂઆત કરવામાં આવી છે. એક દિવસનું સત્ર વધારવાની અમારી રજૂઆત અને કેટલી માન્ય રખાય છે તે જોવું રહ્યું.